તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું આપણે મોબાઈલથી રિંગટોન સેટ કેવી રીતે કરવી. મિત્રો, જ્યારે પણ આપણે યુટ્યુબમાં જઈએ છીએ, જો હું તમને યુટ્યુબમાં બતાવી દઉં, આપણે આ યુટ્યુબમાં આવી ગયા. હવે અહીંયા આપણે સર્ચ કરવાનું છે રિંગટોન્સ. તો આપણે સર્ચ કરીએ ગુજરાતી રિંગટોન. ચાલો, ગુજરાતી રિંગટોન્સ જેવું આપણે સર્ચ કરીએ ને તો જોઈ શકો છો એકદમ ખતરનાક ખતરનાક રિંગટોન, મસ્ત મસ્ત રિંગટોન આવી ગઈ એકદમ. દ્વારકાધીશની રિંગટોન છે, કાંઈક અમુક લવ સોંગ છે, બરાબર. જોઈ શકો છો આ રીતના ઘણી બધી રિંગટોન્સ આવી ગઈ. બટ હવે માની લો કે આપણે આમાંથી કોઈ પણ એક સોંગ દાખલા તરીકે ગમી જાય છે. દાખલા તરીકે મજા કુળદેવીની રિંગટોન છે, ચામુંડા માતાજીની, દાખલા તરીકે મને ગમી ગઈ, તો મારે શું કરવાનું? આને મારે રિંગટોનમાં સેટ કરવું છે, તો મારે શું કરવું પડશે? તો આને પહેલાં ડાઉનલોડ કરવી પડશે. બટ આમાં જ્યારે શેર ઉપર ક્લિક કરો, એક ઓપ્શન આવશે ડાઉનલોડ વિડીયોનો. બટ એ ડાઉનલોડ વિડીયો છે ને એ આપણે ગેલેરીમાં આવતો નથી ને આપણે એને રિંગટોનમાં સેટ કરી શકતા નથી. તો હવે આપણે શું કરવાનું અને ડાઉનલોડ કેવી રીતે કરવી એ આપણે ખાસ આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. બટ ગાઈસ, વિડીયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં, હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલી ઘંટીના આઇકન ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર સેટ કરી દો, જેથી અમારા નવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. અને જો તમને અમારો વિડીયો જરાય પસંદ આવે તો વિડીયોને લાઇક શેર જરૂર કરજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમે શું કરવાનું, નામ છે એ એકદમ તમારે સરખું રીતે જોઈ લેવાનું છે. દાખલા તરીકે કદાચ આમાં એક ઓપ્શન છે, આમાં આવી રીતે સમજી અને આવી રીતે ડિસ્ક્રિપ્શન ઓપન કરશો એટલે આ રીતનું ટાઇટલ આપણે આમ કોપી કરી શકીએ છીએ, તે એ પણ કરી શકો છો. બટ આમાં ડિસ્ક્રિપ્શન લખેલું નથી એટલે હું કોપી નથી કરી શકતો. તો હવે મારે દાખલા તરીકે માડી તારા ખોડે માથું એવી રીતે કંઈક સોંગનું નામ છે. તો હવે શું કરે, બહાર નીકળી જવાનું અને સૌથી પહેલાં આપણે ઓપન કરવાનું છે ગૂગલ. ગૂગલ ઓપન કરો એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. હવે સર્ચ બોક્સમાં સર્ચ કરવાનું છે એ સોંગનું નામ. એ સોંગનું નામ આપણે શું હતું, મારી તારા ખોડે માથું. જો આવી ગયું, આવી રીતે આ રીતના કરવાનું. હવે અહીંયા નીચે સ્ક્રોલ કરવાનું. સોરી મિત્રો, આની બાજુમાં એક લખી લેવાનું છે રિંગટોન. રિંગટોન લખી લેવાનું છે, માળી તારા ખોડે માથું રિંગટોન. એટલે આવી રીતે કંઈક આવી જશે. જો આ પેલી વેબસાઇટ છે, તમે આમાંથી કોઈ પણ વેબસાઇટ ઓપન કરી, બટ આ પેલી વેબસાઇટ બહુ ખતરનાક છે, તમે આનો ઉપયોગ કરી શકો છો, બધું જોરદાર વેબસાઇટ છે. તો જોઈ શકો છો આવી કોઈ હું તમને સંભળાવી દઉં. જોઈ શકો છો આ રીતનું કંઈક છે. હવે નીચે સ્ક્રોલ કરશો તો અહીંયા એક ઓપ્શન છે download M P three for Android, અથવા અહીંયા એક ઓપ્શન છે એમપી ડાઉનલોડ ફોર આઈફોન. તો જો તમારે એપલનો ફોન હોય તો તમારે ડાઉનલોડ ફોર આઈફોન કરવાનું છે, અને જો એન્ડ્રોઈડનો ફોન હોય કોઈ પણ બીજી કંપનીનો એપલ સિવાયનો, તો તમારે એન્ડ્રોઈડ માટે કરવાનું છે. તો હું એન્ડ્રોઈડ છે, મારે સેમસંગનો ફોન છે, એટલે હું એન્ડ્રોઈડ ઉપર ક્લિક કરી દઉં. તો જેવું આની ઉપર ક્લિક કરશો તો આપણે રિંગટોન છે ડાઉનલોડ થઈ ગઈ. હવે આને રિંગટોનમાં સેટ કેવી રીતે કરવું એ પણ જાણી લઈએ. તો એના માટે સૌથી પહેલાં તો છે ને સેટિંગમાં જવાનું. સેટિંગમાં જઈ અને એક ઓપ્શન છે સાઉન્ડ એન્ડ વાઇબ્રેશનવાળું, એની ઉપર ક્લિક કરી અને રિંગટોનમાં ક્લિક કરવાનું. રિંગટોન ક્લિક કરી અને પ્લસના આઇકન ઉપર જઈ અને સોંગ સિલેક્ટ કરી લેવાનું છે.
આ સોંગ છે, ડન ઉપર ક્લિક કરી દેવાનું, એટલે આ સોંગ છે આપણે રિંગટોનમાં સેટ થઈ ગયું છે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા વિડીયોઝ અહીંયા આવતા રહેશે. તો thank you for watching, bye bye.